સાણંદ તાલુકાના વિરોચન નગર ગામે દર્શન કરીને પાછા વળતા 3 વ્યક્તિએ જીવ ગુમાવ્યો. સાણંદ તાલુકાના વિરોચન નગર ગામે મેલડી માતાજીના દર્શન કરીને પાછા ફરતા ક્રેટા કાર ગટરમાં ખાબકી. ડ્રાઈવરે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા ગાડી ગટરમાં ખાબકતા 3 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો હતો, કે જેમાં 2 વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. આ ઘટના વિરોચન નગરમાં થતા તાત્કાલિક 108ને ફોન કરતા ઘટના સ્થળે આવતા સારવાર અર્થે સાણંદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મૃતક કે ગાંધીનગર વિસ્તારના રબારી સમાજના, કે જેમાં 3 વ્યક્તિએ જીવ ગુમાવ્યો, 2નો આબાદ બચાવ થયો હતો. વધુ તપાસ માટે સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશને હાથ ધરી છે. તો મરણ જનારમાં કનુભાઈ રઘુનાથભાઈ દેસાઈ, વિશાલકુમાર ગણેશભાઈ દેસાઈ, દર્શનકુમાર અર્જુનભાઈ દેસાઈ, તમામ રહેવાસી ઝુંડાલ ગામ રબારીવાસ, તાલુકો જિલ્લો ગાંધીનગરના હોવાનું સામે આવ્યું છે.